સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકાના સરોડી ગામની પ્રાથમિક શાળામાં આજરોજ શાળા પ્રવેશોત્સવના અંતિમ દિવસે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરોડી પ્રાથમિક શાળાના બાલવાટિકાને ધોરણ એકના બાળકોને પ્રવેશ અપાવી નામાંકન કરાવ્યું હતું. સરોડી પ્રાથમિક શાળામાં કુલ સાડત્રીસ બાળકોને બાલવાટિકામાં, છેતાલીસ બાળકોને ધોરણ એકમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્ર સિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર કેસી સંપટ સહિત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષણ વિભાગના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.